જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું કારતક વદ અગિયારસ ઉત્પત્તિ એકાદશીની. શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, પૂર્વે સત્યયુગમાં મરુ નામનો એક ભયંકર રાક્ષસ થઈ ગયો. તેણે ઇન્દ્ર ઉપરાંત સૂર્ય, વસુ, બ્રહ્મા, વાયુ, અગ્નિ વગેરે સર્વ દેવોને જીતી લીધા હતા. આથી ઇન્દ્રદેવ ભગવાન શ્રી શંકર પાસે ગયા અને તેમને કહ્યું, હે શંકર ભગવાન, સ્વર્ગમાંથી અમે સ્થાનભ્રષ્ટ થઈ પૃથ્વી પર ભટકીએ છીએ, તો અમારે શું કરવું? મહાદેવે શ્રી વિષ્ણુ ભગવાન પાસે જવા કહ્યું અને ઇન્દ્ર દેવતાઓની સાથે જ્યાં નારાયણ ભગવાન જળમાં પોઢ્યા હતા ત્યાં આવ્યા અને તેમની સ્તુતિ કરી અને પરાક્રમી દૈત્યનો સંહાર કરી વિજય આપવા વિનંતી કરી. એટલે શ્રી વિષ્ણુ ભગવાનને ઇન્દ્રએ એ રાક્ષસનો પરિચય પૂછ્યો. ઇન્દ્રે જવાબ આપ્યો, હે ગરુડધારી, બ્રહ્માના વંશમાં ઉત્પત્તિ થયેલા ચંદ્રાવતી નગરીના નાડીજંઘ નામના વિખ્યાત મહારાક્ષસનો એ મરુ નામનો પ્રતાપી પુત્ર છે. અગ્નિ, યમ, ઇન્દ્ર, વાયુ, સોમ, વરુણ વગેરે સર્વે દેવોનું સ્થાન એ ઝૂંટવીને બેઠો છે. સૂર્ય થઈને એ પોતે તપે છે અને મેઘ થઈને એ પોતે જ વરસે છે. દેવતાઓને યોગ્ય દિલાસો દઈ શ્રી વિષ્ણુ ભગવાન તેમની સાથે ચંદ્રાવતી નગરીમાં ગયા. ત્યાં દેવો અને દાનવો વચ્ચે ફરીથી દારૂણ યુદ્ધ થયું. દેવલોકો હારીને દશે દિશામાં ભાગી ગયા, પરંતુ એકલા ઉભેલા શ્રી વિષ્ણુએ હજાર દાનવોને બાણથી વીંધી નાખ્યા. આથી મરુ રાક્ષસ ઉશ્કેરાયો. ભગવાને એનો વધ કરવા જે જે હથિયારો ફેંક્યા તે પુષ્પની માફક એના શરીરને અડકીને પાછા પડ્યા. હજાર વર્ષ સુધી એ દૈત્ય સાથે યુદ્ધ થયા છતાં જ્યારે જીતાયું નહીં ત્યારે થાકી ગયેલા વિષ્ણુ ભગવાન યુદ્ધભૂમિ છોડી બદ્રિકાશ્રમ ગયા. બાર યોજન લાંબી એક પ્રવેશદ્વારવાળી લાંબી હેમવતી નામની ગુફામાં ભગવાન પોઢી ગયા. મરુદૈત્ય એની પૂંઠે ગુફામાં આવ્યા. દુષ્ટનો મનસૂબો જાણી શ્રી વિષ્ણુના શરીરમાંથી એક સુંદર કન્યા ઉત્પન્ન થઈ. દિવ્ય હથિયારોથી સજ્જ એવી એ દેવાંશી શક્તિએ મરુ સાથે મહાભીષણ યુદ્ધ આરંભ્યું અને થોડી જ વારમાં તેનું મસ્તક કાપી નાખ્યું. બાકી બચેલા દાનવો પાતાળમાં પેસી ગયા. ત્યાર પછી જગતપિતા ભગવાન ઉઠ્યા અને મરેલા દૈત્યની પાસે હાથ જોડી માથું નમાવી ઊભી રહી પેલી કન્યા તરફ જોઈ આશ્ચર્યપૂર્વક બોલ્યા, હે કલ્યાણી, તું કોણ છે અને આ ક્રૂર માયાવી દૈત્યને કેવી રીતે મારી નાખી તે મારા જીવનની રક્ષા કરી? જવાબમાં તે કન્યા બોલી, ત્રિકાળજ્ઞાની જગતપિતા આનાથી કંઈ અજાણ્યું નથી. આ તમામ તમારી જ લીલાનો પ્રભાવ છે. આપને નિંદ્રાધીન જોઈ આ દૈત્ય મારી નાખવા તૈયાર થયો હતો, તેથી આપના અંશથી ઉત્પન્ન થઈ મેં તેનો સંહાર કરી દેવોનું દુઃખ દૂર કર્યું. હું આપની જ શક્તિ છું. ત્રિલોકના રક્ષણ માટે જ મેં જન્મ લીધો છે.
શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, હે કલ્યાણી, હું તારા પર અત્યંત પ્રસન્ન થયો છું, માટે તારી ઈચ્છામાં આવે તેવું વરદાન તું માગી લે. તે કન્યા બોલી, હે ભગવાન, જો આપ મારા ઉપર ખરેખર પ્રસન્ન થયા હોય તો મને એવું વરદાન આપો કે ઉપવાસ કરવાથી ગમે તેવા મહાપાપીનો પણ હું ઉદ્ધાર કરી શકું. જે મનુષ્ય એકાદશીને દિવસે પરમ ભક્તિથી ઉપવાસ કરે અને જીતેન્દ્રિય રહે તે જન્મ મરણના ફેરામાંથી મુક્ત મેળવી વૈકુંઠધામમાં જાય છે. ભગવાને તથાસ્તુ કહી તેણે માગેલું વરદાન આપ્યું અને કહ્યું, હે કલ્યાણી, તું મારી શક્તિ છે અને આજે અગિયારસે ઉત્પન્ન થયેલી છે, માટે તારું નામ ઉત્પત્તિ એકાદશી છે. જે તારું વ્રત કરશે તેના સઘળા પાપો દૂર કરશે અને તેને મોક્ષપદ આપીશ. ત્રીજ, આઠમ, નોમ, ચૌદશ, અગિયારસ એટલી તિથિઓ મને અત્યંત પ્રિય છે અને એ તિથિએ વ્રત કરનારને અધિક ફળ મળે છે. તે દિવસથી એ કથા ઉત્પત્તિ એકાદશીને નામે પ્રસિદ્ધ થઈ. આમ આ એકાદશી વ્રતની ઉત્પત્તિનો ઇતિહાસ છે. આ દિવસે ઉપવાસ કરનારના શત્રુઓને હણી શ્રી વિષ્ણુ ભગવાન તેમને પરમગતિ આપે છે અને તેમને સિદ્ધિ પ્રાપ્ત થાય છે.